શ્રી ગણેશાય હાય નમ જય શ્રી કૃષ્ણ આજે આપણે શ્રાવણ મહિનાની પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કહીશું જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે સત્યનારાયણ ભગવાનની કથા પ્રથમ અધ્યાય એક સમયની વાત છે તીર્થ તીર્થક્ષેત્રમાં સોનક વગેરે ઋષિઓ ભેગા થયા તે સમયે પુરાણો તથા મહાભારતના રચ્યતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુતજી પ્રણત્યા બિરાજમાન હતા સોનક વેગેરે ઋષિઓએ શ્રી સુતજીને પૂછ્યું કે હે મહામુનિ પ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે આપ તે અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી સુદજીએ કહ્યું એક વાર આ પ્રશ્ન યોગીરાજ રાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો એ જ હું આ કથામાં તમને સંભળાવું છું એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનાર યોગીરાજ રાજ ફરતા ફરતા મૃત્યુ લોકમાં આવ્યા ત્યાં એમને ઘણા લોકોને પોત

ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવ જોઈ નારદજી બોલ્યા હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કાંઈ હોય તે સંગળું મને કહો હું તમને બધું જણાવીશ નારદ બોલ્યા હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા હોય તો કૃપા કરીને મને કહેવાની વિનંતી કરું તમને વિનંતી કરું છું શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું તમને કહું છું તમે સાંભળો મનુષ્ય લોકમાં અને સર્વ લોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે તારા કારણે હું તને એ કહું છું છે સત્યનારાયણ ભગવાનનું યોગ્ય વિધિ વિધાન થી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના વાક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રતનું ફળ શું એને વિધિ સી છે એ વ્રત ક્યારે કરું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણ બ્રાહ્મણો વડીલો મિત્રો અને સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વેચો અને પોતે લેવો પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય બે આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવતા શ્રી શ્રીસુદજી એ સોનક આદિ ઋષિઓને કહ્યું આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું તેની કથા હું કહું છું એ ઋષિઓ અત્યંત રમણીય કાશી નગરીમાં સતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભોગ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો અને આદરપૂર્વક કહ્યું હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમ ભરી વાણી સાંભળી તે સતાનંદ બ્રાહ્મણે કહ્યું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ આ મુક્ત થવાનો ઉપાય જાણતા હોય તો મને આપ કૃપા કરીને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાનનો છે તમે એનું ભોજન અને સર્વશ્રેષ્ઠ વ્રત જ કરો

બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી સતાનંદ હંમેશની જેમ નગરમાં માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતા વધુ ધન મળ્યું તે ધન વડે સતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખો મુક્ત થઈ ગયો વ્રત ના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત કરતો એ બધા રીતે દુખોથી મુક્ત થઈ અંત અંત્ય દુર્લભ મોક્ષ પ્રાપ્ત થયો

સાંભળવાની ઈચ્છા છે તો કૃપા કરીને અમને કહો શ્રી સુધી બોલ્યા હે ઋષિઓ એક આ સમયે બ્રાહ્મણ જયારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું હે બ્રાહ્મણ આપ આ કઈ શું કરી રહ્યા છો આ કરવાથી શું ફળ મળે તે મને વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા ઈચ્છિત ફળ આપનારા શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે એની જ કૃપાથી મને ધન ધાન્યથી સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મય જાણી કઠિયારો ઘણો ખુશી થયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે તે કઠિયારાએ એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘઉંનો લોટ વગેરે ઘરે લઈને ઘરે આવ્યો આ પછી પોતાના સગા વાલા વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાન નું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકમાં સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદ પદને પ્રાપ્ત થયો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન નું જય અધ્યાય ત્રણ શ્રી સુધીજી બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રજિત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો આ રાજાની પ્રમુખધા નામની રાણી પતિવ્રતા અને કમર સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કામુખ રાજા એ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં લઈને પહોંચ્યું પોતાના વાહન ને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું હે રાજા ભક્તિપૂર્ણ મનથી શું કરી રહ્યા છો શેઠ અમે પુત્રાદિની ની ઈચ્છાથી અમારા સ્વજનોની સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ કૃપા કરો કેમ કે અમને નથી જો એ એ કરવાથી ચોક્કસ થતી હોય તો વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપાર માંથી પરવા રીતે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે વધુ જ કહ્યું સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ કરીશ અવશ્ય કરીશ એક દિવસ તેની ધર્મ પરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેને જન્મ આપ્યો તે કન્યા સુકલ પક્ષના ચંદ્રમાની છે મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ એક પછી દિવસ પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાન વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું પોતાની આ રીતે પત્નીને દિલાસો આપી વેપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર વાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાડું ભાઈ ભાડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જે જલ્દી કલાવતીને યોગ્ય મુહૂર્તિઓ શોધી લાવે શેઠની આજ્ઞાથી વાળન કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવનાર વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીર વાળા જોઈ આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનોને સાથે રાખી તે સહાકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ નિયત સમય બાદ મુજબ વેપારમાં પરમચતુર્થિ શેઠ પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નસારપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરના નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારુણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાઓ એક ચોર રાજાના ખજાનામાંથી ધન ચોરી ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓ એ પીછો પકડી પીછો કર્યો પણ ભાઈને લીધે તેને ધન ત્યાં નાખી દીધું અને તે ભાગી ગયો જ્યાં સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જોયું આથી બંનેને દોડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને કહ્યું હે પ્રભુ આપનું ધન ચોરનાર બંને રાજા ન સાંભળ્યું બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે હતું તે ધન પણ લઈ લીધું શ્રી સત્યનારાયણ ભગવાનના શ્રાપ ને લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીને ઘરની ખરાબ દશા થઈ ગઈ ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેવું કરવા લાગી ભિક્ષા માંગવા ચિત્ત થઈ અને ઘર ઘર ભટકવા એક દિવસ ભૂખ તરસથી કલાવતી એક બ્રાહ્મણના ઘેર ગઈ અને ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘેર ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી ક્યાં હતી મનમાન્યુ કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું માં એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનના વ્રતનું સ્મરણ થઈ આવ્યું અને તેને વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ

પરત પા પરત આપો તો જો તું ચેતીશ નહીં તો તારા ધનપુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા થતા જ સવાર રાજા ચંદ્રકેતુ એ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવા લાવવામાં આવે રાજાના વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભય વિવિધ બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દારૂણ દુઃખ દેવનાર પ્રકોપને લઈને ભોગવવું પડ્યું હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાનાદિ કરાવી વસ્ત્ર અલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાએ પ્રણામ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી તે બંને વેશોએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું બોલો શ્રી સત્યનારાયણ ભગવાનનો જય અધ્યાય ચાર શ્રી સુદજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિ વચન વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓને થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી ચકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું એ સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા ભરેલા છે શ્રી સત્યદેવ દેવ ભગવાનને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડો એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ તરત તરત જ આગળ જઈ જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સન્યાસી ના ગયા પછી શેઠ નિત્યક્રમથી પરવારી જયારે હોડી પર ગયા ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગુંચવણમાં પડી ગયા

કરી એ કંઈ પણ કરી શકે છે જમાઈને આ વચન સાંભળી તેઓ બંને સાધુ રૂપી ભગવાન પાસે જે પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોક લાગ લાગવા લાગ્યો કરવા લાગ્યા રડતા વેપારીને જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું એ શેઠ વિલાપ ન કરો મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નથી મિથ્યા વચનો બોલ્યા આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર હું દુઃખ સહન કરવા કરવા પડ્યા શ્રી સત્ય દેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યા હે પ્રભુ સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું

અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ પોતાના શેઠે જમાઈને કહ્યું જુઓ મારું રત્નપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાના આપવાના ગયા દૂત ઈગ નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાઈ બાંધવોની પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશ સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું તું પણ પૂજા કરીને જલ્દી આવજે કલાવતી કલાવતીએ માના વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી કરી પણ પ્રસાદ લીધા વગર પતિને મળવા તે દોડી ગઈ પ્રસાદ લેવાથી ભગ

હોડી ચલાવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરા વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદ્રશ્ય થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ હું કશું જાણી શકતી નથી સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નશ થવાથી દુઃખી થયેલી કલાવતી પછી બેસા લીલાવતીના ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું અને કલાવતી પાછળ સતી થવાનો મનસુબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિ શોકથી સતપર્મવિદ સજ્જન વાણીક વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો આ ઘટના કયા દેવતાના કોપથી કોપના લીધે થઈ ભગવાન સત્યદેવની માયાથી અમે બ્રહ્મણામાં પડ્યા છીએ એમ માની શેઠે પોતાના સગા વાલાને બોલાવી સંકલ્પ કર્યો આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને શ્રી સત્યદેવને વારંવાર દંડવટ પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદારક ભક્ત વત્સ સત્યદેવ સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદ નો ત્યાગ કર્યા કન્યા પોતાના પતિને જોવા દોડી આથી આથી જ આ ખરેખર એનો એનો પતિ પતિ જોઈ શકતી નથી જો એ ઘરે પ્રસાદ પછી આવશે તો તેને પ્રાપ્ત થશે તે એમાં સંચય નથી કલાવતી એ જયારે આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર ધ્યાન ત્યાં થયો તો ત્યાં આવી ગઈ પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ અને પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ ન કરશો શા માટે કરો છો પોતાના ઘેર આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું પછી પણ આ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યો આ વ્રતના પ્રતાપથી સેઠે લોકના સંઘળા શોખ ભોગવીને ચરિત્ર ધ્યાન પૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો તેણે શ્રી સત્ય દેવ પ્રસાદ પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું એકવાર રાજા તુંગ ધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાડુઓ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા અભિમાનના કારણે રાજા ન તો ત્યાં ગયો ન તો ત્યાં હાથ જોડ્યા પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદની અવગનનાને લીધે રાજાનો સૌ પુત્રો ધન સંપત્તિ વગેરે જે કહી હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને એણે કર્યો શ્રી સત્યનારાયણ ભગવાનને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાવ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યનારાયણ દેવની કૃપાથી ફરીથી ધંધાનીય પુત્રપ્રોતા દિથિ સંપન્ન થઈ ગયો અને આ લોકમાં બધા સુખ ભોગવી અંતે વૈકુંઠ વાસ વાસી થયો પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનો વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સક્તિ પ્રાપ્ત કરે છે દરીદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના વંદન માં હોય તો તે મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે એમાં લેશ માત્ર શંકા નથી આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ભોગ મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખનું નિવારણ છે કરે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનીશ્વરો જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું એમના બીજા જન્મની કથા સાંભળો કાશી નગરનો પેલો સંતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમ પદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોથી મુક્ત થયો ઉલ્કા રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેને ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી બે કુટ મેળવ્યો પેલા વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો પોતાના શરીરનું પુત્રનું અડધું કરવટ વડે કાપી તેને ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજનું તુંગ ધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા તેમની ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા બોલો શ્રી સત્યનારાયણ ભગવાન નું છે